હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ ત્રણ ચતુષ્કોણની સમજના સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચારના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. ચાલો તે શરૂ કરીએ. તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચારનો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેના દરેક વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો આપણું પહેલું વિધાન છે કે દરેક લંબચોરસ એ ચોરસ છે. તો દરેક લંબચોરસ એ ચોરસ છે. હવે આપણને ખબર છે કે જે ચોરસ જે છે તેની ચારે ચાર બાજુ અને ચારે ચાર ખૂણાઓ સમાન છે, પરંતુ જે લંબચોરસ છે એ લંબચોરસમાં આ બે બાજુઓના માપ સમાન અને આ બે બાજુના માપ સમાન, પરંતુ આ બે બાજુના માપ એ સમાન નથી. તેથી આપણે એવું ના કહી શકીએ કે દરેક લંબચોરસ જે છે એ ચોરસ છે. હવે તેના પછીનો એટલે કે બીજું વિધાન કે દરેક સમબાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તો આ વિધાન ખરું છે, કારણ કે સમબાજુ ચતુષ્કોણ એટલે કે જેની ચારે ચાર બાજુઓ સરખી હોય અને જેના બે વિકર્ણ સમાન હોય. પરંતુ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણમાં પણ તેની બે સામસામેની બાજુઓ સરખી હોય છે અને તેના વિકર્ણના માપ પણ સમાન હોય. તેથી આ વિધાન ખરું છે. ત્રીજું કે દરેક ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે. આ વિધાન પણ ખરું છે, કારણ કે દરેક જે ચોરસ છે એ ચોરસને ચાર બાજુઓ હોય છે અને તેને બે વિકર્ણ પણ સમાન હોય છે. તેવી જ રીતે જે લંબચોરસ છે અને ચતુ સમબાજુ ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણમાં પણ તેની ચારે ચાર બાજુ સમાન અને વિકર્ણો સમાન. લંબચોરસમાં પણ તેની બે બાજુઓ સમાન અને તેના બે વિકર્ણ સમાન. આથી આપણે કહી શકીએ કે ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે અને લંબચોરસ પણ છે. તેવી જ રીતે ચોથું વિધાન કે દરેક ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ નથી. આ વિધાન ખોટું છે, કેમ કે સમાંતર બાજુ ચતુષ્કોણના જે દરેક ગુણધર્મ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણના દરેક ગુણધર્મ એ ચોરસમાં હાજર છે. તેથી આપણે એવું ના કહી શકીએ કે દરેક ચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી, એટલે આ વિધાન ખોટું છે. ત્યારબાદ એના પછીનું વિધાન કે દરેક પતંગાકાર ચતુષ્કોણ એ સમબાજુ ચતુષ્કોણ છે. આ વિધાન ખોટું છે, કારણ કે જે સમબાજુ ચતુષ્કોણ છે એ સમબાજુ ચતુષ્કોણના ચારે ચાર બાજુ અને વિકર્ણ સમાન છે, પરંતુ જે પતંગાકાર ચતુષ્કોણ છે એ પતંગાકાર ચતુષ્કોણમાં તેની પાસ પાસેની બે બાજુઓ સમાન અને તેના વિકર્ણો અસમાન છે. તેથી આપણે એવું ના કહી શકીએ કે પતંગાકાર ચતુષ્કોણ એ સમબાજુ ચતુષ્કોણ છે. તેવી જ રીતે એના પછીનું વિધાન કે દરેક સમબાજુ ચતુષ્કોણ એ પતંગાકાર ચતુષ્કોણ છે. તો હા, દરેક સમબાજુ ચતુષ્કોણ જે છે એ સમબાજુ ચતુષ્કોણ એ પતંગાકાર ચતુષ્કોણ પણ છે, કારણ કે તેના વિકર્ણો સમાન છે અને પતંગાકાર ચતુષ્કોણોમાં પણ પતંગ વિકર્ણો જે હોય એ સમાન હોય.
હવે તેના પછીનું કે દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ એ સમલંબ ચતુષ્કોણ છે. તો આ વિધાન ખરું છે, કારણ કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેના વિકર્ણો એ પરસ્પર એકબીજા પર લંબ હોય અને સમલંબ ચતુષ્કોણમાં પણ એ વિકર્ણો એકબીજા પર લંબ હોય, તેથી આ વિધાન ખરું છે. હવે તેના પછીનું કે દરેક ચોરસ એ સમલંબ ચતુષ્કોણ છે. તો આ વિધાન ખરું છે, કારણ કે જે ચોરસ છે એ ચોરસની જે વિકર્ણ છે એ વિકર્ણો એ પરસ્પર દુભાગે છે અને તે એકબીજા પર લંબ હોય છે, તેથી આ વિધાન ખરું છે. હવે બીજો પ્રશ્ન કે એવા ચતુષ્કોણોના નામ આપો કે જેમાં ચારે બાજુની લંબાઈ સમાન હોય. તો ચારે બાજુની લંબાઈ સમાન હોય તો તેમાં આવે સમબાજુ ચતુષ્કોણ. સમબાજુ ચતુષ્કોણમાં પણ ચારે બાજુ સમાન હોય, ચોરસમાં પણ સમાન હોય. હવે બીજું છે કે કાટખૂણા હોય, ચારે ખૂણા કાટખૂણા હોય, તો ચોરસ અને લંબચોરસમાં તેના ચારે ચાર ખૂણા જે છે એ કાટખૂણા હોય, એટલે ચાર કાટખૂણામાં ચોરસ અને લંબચોરસ લખી શકાય. ત્યારબાદ એના પછી ત્રીજો પ્રશ્ન છે કે કેવી રીતે ચોરસ એ નીચે પ્રમાણે છે તે વિગતવાર સમજાવો. તો પહેલો પ્રશ્ન છે કે ચોરસ ચતુષ્કોણ કેવી રીતે છે? તો ચોરસને પણ ચાર બાજુ છે અને ચતુષ્કોણને પણ ચાર બાજુ છે, તેથી ચોરસ એ ચતુષ્કોણ છે. બીજું સમાંતર બાજુ ચતુષ્કોણ. તો ચોરસ જે છે એની સામસામેની જે બે જોડો છે એ સમાંતર છે અને તેથી જ તે સમાંતર બાજુ ચતુષ્કોણ બંધાય. ત્યારબાદ સમબાજુ ચતુષ્કોણ. તો સમબાજુ ચતુષ્કોણ એટલે કે ચોરસ જે છે એને ચારે બાજુ સમાન છે અને એ એવો સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેથી તેને આપણે સમબાજુ ચતુષ્કોણ બી કહી શકીએ, કારણ કે તેની ચારે ચાર બાજુ સરખી છે. હવે લંબચોરસ. તો જે લંબચોરસ છે એને પણ ચાર ખૂણા કાટખૂણા છે અને જે ચોરસ છે એને પણ ચારે ખૂણા કાટખૂણા છે, તેથી ચોરસ જે છે એ લંબચોરસ પણ કહેવાય. હવે ચોથો પ્રશ્ન કે નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપો. તો પહેલું છે કે જે પરસ્પર દુભાગતા હોય, તો પરસ્પર દુભાગતા હોય તેવા સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ ચતુષ્કોણ, ચોરસ અને લંબચોરસ જે છે એ પરસ્પર દુભાગતા હોય. ત્યારબાદ તેના પછીનો કે પરસ્પરના લંબ દ્વિભાજક હોય, તો જે સમબાજુ ચતુષ્કોણ છે તે અને ચોરસ જે છે તે એ બંનેના વિકર્ણ જે છે એ પરસ્પર લંબ દ્વિભાજક હોય છે. તેવી જ રીતે જે સમાન હોય તો ચોરસ અને લંબચોરસ જે છે એ બંનેના વિકર્ણો સમાન હોય. ચોરસ જે છે એના પણ બંને વિકર્ણ સમાન હોય અને લંબચોરસના પણ બંને વિકર્ણ સમાન હોય. તેવી જ રીતે પાંચમો પ્રશ્ન કે લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે તે સમજાવો. તો કેવી રીતે કહેવાય કે લંબચોરસના વિકર્ણ એ લંબચોરસના અંદરના ભાગમાં હોય અને બહિર્મુખનો નિયમ શું છે કે જે પણ આકાર છે એ આકારના વિકર્ણો જે છે એ જો અંદરની તરફ હોય અને તેના ખૂણાઓના માપ એ એકસો એંસી કરતાં ઓછા હોય અને તેના મુખ એ જે બહાર તરફ હોય તો તેને આપણે બહિર્મુખ ચતુષ્કોણ કહેવાય. આથી લંબચોરસના વિકર્ણો પણ અંદરની બાજુ છે, તેના ખૂણા પણ એકસો એંસી કરતાં ઓછા છે અને તેમાં મુખ જે છે એ બહારની તરફ છે. તેથી લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે. તેવી જ રીતે છઠ્ઠો પ્રશ્ન કે કાટકોણ ત્રિકોણ એબીસીમાં કાટખૂણાની સામેની બાજુનું મધ્યબિંદુ ઓ છે અને શિરોબિંદુઓ એ બી સી થી ઓ એ કેવી રીતે સમાન અંતર આવેલું છે તે સમજાવો. તો આપણને ખબર છે કે કોઈ પણ લંબચોરસ હોય તો કોઈ પણ લંબચોરસમાં સામસામેની બે બાજુઓ જે હોય એ સમાન હોય. તેથી અહીં આપણે લખી શકીએ કે એ બી સમાંતર સીડી અને એડી સમાંતર બીસી. તો હવે આપણે લખી શકીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એસી તેમજ બીડી એ તેના વિકર્ણ થાય. એટલે આ સમાંતર બાજુ ચતુષ્કોણ જે છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ એ, બી, સી અને ડીમાં એસી અને બીડી એ તેના વિકર્ણ થાય અને આ તેનું છેદ બિંદુ ઓ થાય. એટલે બિંદુ ઓ એ એસીનું મધ્ય બિંદુ છે. તેથી સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ એ પરસ્પર દુભાગે છે, એટલે તેને બે ભાગમાં વિભાજિત કરે છે. તેથી બિંદુ ઓ એ શિરોબિંદુ એ, બી અને સીથી સમાન અંતર આવેલું છે. અગર જો તમને આમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.